અત્યારે બધા અંદર બારે, અંદરથી બધાય બારે આવી ગયા છે. નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ડાંગર કપિલ છે અને ધર્મજ ક્રોપ ગાર્ડ લિમિટેડમાંથી આવું છું. આજે હું ભંડોરી ગામમાં ગામના નિલેશભાઈની મુલાકાતે આવેલ છું. તેમને આપણે ધર્મજ કંપનીનું પડઘમ દવાનો ઉપયોગ કરેલો હતો. તેમના ખેતરમાં મુંડાનો ઉપદ્રવ બહુ વધારે પ્રમાણમાં આવી ગયો હતો, તો આપણે એના મોઢેથી જ આપણે સાંભળીએ કે પડઘમ દવાનો ઉપયોગ કરવાથી એને શું શું ફાયદા થયા છે અને કેવી રીતના તેને ઉપયોગ કરેલો હતો. નિલેશભાઈ.
મારું ગામ ભંડોરી, તાલુકો માળિયા, જિલ્લો જુનાગઢ. મારું નામ છે નિલેશભાઈ વાસણ. હવે આ પડઘમ દવા વીઘે બસો એમએલ અને આઠ કિલો ખાતર એ છંટકાવ કરીને માથે પાણી આપવાનું, એટલે ચોવીસ કલાકમાં રિઝલ્ટ સારામાં સારું મળે છે પડઘમ દવા.
નિલેશભાઈ, તમે પડઘમ દવાનો ઉપયોગ કર્યો હતો ત્યાર પછી તમને કેટલા દિવસમાં, અલા કેટલો સમયમાં આપણે મુંડા બારે આવી ગયા હતા?
આમ તો ચારક કલાકની અંદર બારોબાર આવી ગયા હતા અને પાંચ છ કલાકમાં એ મરવા માંડ્યા હતા મુંડા.
અંદર જે મુંડા છે તે પણ મરી ગયા છે અને બારે છે તે પણ બધા મરી ગયા છે.
હા હા,
તમારે મુંડાનો ઉપદ્રવ કેવો હતો આપણા ખેતરમાં?
બહુ અતિશય, મારે તો બહુ ભયંકર હતો અને આ દવાનો છંટકાવ કર્યો પછી એમ કે સારામાં સારું રિઝલ્ટ મળ્યું એમ ચોવીસ કલાક.
હમ તમે કઈ રીતના જરીક ઉપયોગ કરેલો હતો, જરીક જણાવી દો.
મેં પહેલાં બસો એમએલ દવાનો આ પ્રમાણ લીધું અને એમાં આઠ કિલો ઉરિયા ખાતર રાખ્યું અને બેયને મિક્સ કરી અને પછી એક વીઘામાં છંટકાવ કર્યો અને માથે પાણી આપ્યું એમ.
હા, એના એના પછી ચોવીસ કલાકની અંદર આપણે મુંડા બારે આવી ગયા.
હા, ચોવીસ.
જેથી તમે બીજા ખેડૂતોને શું સલાહ આપશો કે પડઘમ દવા?
પડઘમ દવાનું રિઝલ્ટ બહુ સારામાં સારું છે અને છંટકાવમાં પડઘમ દવા મુંડા માટે બેસ્ટમાં બેસ્ટ છે.
તો આપણે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે મુંડા એકદમ બારે આવી ગયા છે અત્યારે. બધા અંદર બારે, અંદરથી બધાય બારે આવી ગયા છે.